નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના અંબાલા દેહવાંટ ગામે નવમા તબક્કાનો સેવાસેતુ કાર્યક્રમ સાંસદ અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. છોટાઉદેપુર તાલુકાના અંબાલા દેહવાંટ ગામે નવમા તબક્કાનો અને છોટાઉદેપુર તાલુકાના બીજા તબક્કાનો સેવાસેતુ કાર્યક્રમ લોકસભાના સાંસદ ગીતાબેન રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય અને સાંસદની સાથે ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ જયદીપભાઈ રાઠવા, તાલુકા વિકાસ અધિકારી દીપક ચૌધરી, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રમેશભાઈ રાઠવા સહિતના આગેવાનો, ગામના સરપંચ, અધિકારીઓ, કર્મચારીઓ અને લોકો મોટી સંખ્યામાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા સ્થળ પર જ લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવ્યું હતું. સાથે વિવિધ લાભાર્થીઓને વિવિધ લાભોનું વિતરણ મહાનુભાવના હસ્તે કરવામાં આવ્યું હતું.
રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલ સરકાર દ્વારા ગુજરાતની અંદર દરેક તાલુકામાં બે જગ્યાએ સેવા સેતુનો કાર્યક્રમ યોજવાનું જે આયોજન કર્યું હતું, તેના ભાગરૂપે છોટાઉદેપુરમાં એક સેવા સેતુ ભીલપુર મુકામે થઈ ગયો અને આ બીજો સેવા સેતુ દેવહાટ અંબાલા મુકામે આજે યોજવામાં આવ્યો છે. આજના કાર્યક્રમમાં અમારા સાંસદ, તાલુકા પંચાયતના પ્રમુખ, આરોગ્ય સમિતિના ચેરમેન સૌ સાથે સૌ પદાધિકારીઓ હાજર રહ્યા અને ખૂબ મોટી સંખ્યામાં આ સેવા સેતુ કાર્યક્રમનો લાભ લેવા માટે લાભાર્થીઓ પધાર્યા છે. એટલે આશા રાખીએ કે આવા સેવા સેતુથી અને ખાસ કરીને આ છોટાઉદેપુરનો બોર્ડરનો વિસ્તાર રાઠ વિસ્તાર કહેવાય, એમાં આ સેવા સેતુનો કાર્યક્રમ થકી જે કંઈ લાભાર્થીઓના નાના મોટા પ્રશ્નો છે એ પ્રશ્નો અહીંયા સોલ્વ થશે એવી આશા રાખું.
આજે છોટાઉદેપુર તાલુકાના અંબાલા દેવહાટ ગામે બીજો સેવા સેતુનો કાર્યક્રમ અહીંયા થયો. આ વિસ્તાર બોર્ડર વિસ્તાર, અમારા આ વિસ્તારમાં આદિવાસી લોકો રહે છે. આ સેવા સેતુના માધ્યમથી જે સરકારની વિવિધ પ્રકારની જે યોજનાઓ છે એ યોજનાઓનો લાભ લેવા માટે જે લાભાર્થીઓને દાખલામાં કે કાંઈ તકલીફ પડે તો એના માટે આ સેવા સેતુના માધ્યમથી આવા લાભાર્થીઓને સરળતા રહે છે. આજે આ સેવા સેતુના માધ્યમથી અહીંયા ખૂબ મોટી સંખ્યામાં લાભાર્થીઓ અહીંયા ઉપસ્થિત થયા.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.